જેને આવી હાફૂસ કેરી જોરદાર જોતી, કેરીના બેતાજ બાદશાહ કોણ ભાઈ?
પ્રશાંતભાઈ.
આ જેટલો બધો માલ આપણે આપી દેવાનો?
બધો આપી દેવાનો.
અને આમાં ગેરંટી વોરંટી આવે કે ના આવે?
પૂરી ગેરંટી વોરંટી આવશે. આ અમદાવાદમાં એક જ દુકાન છે જે ફળમાં ગેરંટી આપે છે.
ભાઈ, ફળમાં ગેરંટી અને એમાં એસી ના શોરૂમમાં જોરદાર. હવે તમને કેરીના ભાવ બતાવો, તમારે ઘર બેઠા જોતી હોય તો એ મળી જશે. અમદાવાદ, ગાંધીનગર ફ્રી ડિલિવરી છે.
Free delivery છે આપણે.
બાકીના લોકોને
ચાર્જેબલ છે. બાકી બધા ચાર્જેબલ, કુરિયર કરી આપવામાં આવશે, ટ્રાન્સપોર્ટમાં મુકાઈ આપવામાં આવશે, તમારી સગવડતા બધું કરી આપવામાં આવશે.
હવે આજે દીપુભાઈ બતાવીને કેરી. ભાઈ, આ જગ્યા છે ને કેરી કિલોમાં નહીં, અહીંયા નંગ ઉપર મળતી હોય છે ને ભાવ કરતા નથી. અને એસી વાળા શોરૂમમાં અત્યારે શું ભાવ છે કેરીના?
ના, fixed rate અત્યારે આપણે ત્યાં 550 રૂપિયા ડઝન ચાલુ થાય છે. એમાં ને એમાં મોટું ફળ 750 રૂપિયા ડઝન. પછી આ રત્નાગીરી છે, આ દેવગઢ છે, 700 રૂપિયા ડઝન, 900 રૂપિયા ડઝન, 1000 રૂપિયા ડઝન, 1100 રૂપિયા ડઝન.
તમારી પાસે કેસર કેરી નહીં હોય ને?
કેસર કેરી તો છે, જેટલી જોઈએ એટલી છે આપણી પાસે.
પછી ઓલી શક્કર ટેટી?
શક્કર ટેટી છે, કચ્છની સ્પેશિયલ શક્કર ટેટી પણ આવશે. માવાજી એકદમ મીઠી કેસર પણ આપણે કચ્છની રાણી પણ રાખીએ છીએ, જુનાગઢની પણ રાખીએ છીએ. બધી કેસર આપણે અવેલેબલ છે.
કેરી જોતી તો ક્યાં આવવાનું?
દુકાન નંબર 1 થી 3, મહર્ષિ કોમ્પ્લેક્સ, શુભમ હોસ્પિટલની બાજુમાં, સરદાર પટેલ બાવલા પાસે, નારણપુરા, અમદાવાદ.
સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો અને કેરી ખાવી હોય તો ભાઈ બેતાજ બાદશાહ.
પ્રશાંતભાઈની જ.